આ લોકો ને કોક ને એ મારા નંબર મયલા છે તો મને કે એક નાઇટ રહી ને તારે નીકળી જવાનું છે એ કે અમે તને એ કે વીસ હજાર રૂપિયા આપી વીસ માંથી નઈ કે વીસ એ નહીં આપી કે પંદર હજાર રૂપિયા આપી કે નાઈટ ના એ કે એ રીતનું નક્કી કર્યું તું મારા સાથે એ લોકો પછી મને તો કઈ ખબર નથી મને whatsapp માં રાજકોટ થી વિડીયો મારા વિડીયો વાયરલ થયા છે માં એટલે મેં જોઈ ગઈ બરોબર જોઈ લીધું એટલે મેં કીધું શું છે શું નથી મેં કીધું મેં તો કઈ એક લાખ રૂપિયા લીધા નથી મેં કીધું મારા નામ કેવી રીતે ખોટી રીતે આવે છે મેં કીધું એક જોશના બેન કરીને હતા ને એક કાના ભાઈ કાના ભાઈ નું નામ મુકેશભાઈ છે એ મને કઈ ખબર

આ વાત જે લાખ રૂપિયાની બાર પડી છે ને એના માટે જ હું જાઉં છું બરોબર હું અત્યારે ચાલુ બસ બેઠી છું બરોબર હું અમદાવાદ અમદાવાદ થી નીકળી ગઈ છું અત્યારે કેમ કે હું કટકે કટકા બસ માં આવી છું રાજકોટ પહોંચવા માટે થઈને અને હવે જે સાંજે રાજકોટ પહોંચી છું કેમ હવે તમે જેની હારે ફૂલહાર કર્યા ફુલાર વિડિયો મને નાખ્યા છે મુકેશભાઈ તરાડ મારા પાસે છે મને આવ્યા એટલે તો હું આવી વાયરલ થયો એટલે હું આવી છું પણ એની તો આજે તમે મારી વાત સાંભળો કે તુલસી તુલસીબેન કે કોઈ કોઈની હારે તમે જે સ્પા નું કામ કરો સ્પા નું કામ એટલે આપણે જે ઓલા લોહી નું કરે ઈ ના ના સ્વાગત કરો એક હાર નાખો પતિ પત્ની તરીકે ફોટા પડાવો તો તમને ખબર તો પડે ને કે ભાઈ આ જે મને હા મને ખબર પડે છે મને ખબર પડે છે એવું નથી કે મને ખબર નથી પડતી હું એટલી બધી નાની નથી કે મને ખબર નથી પડતી હા

નથી ખબર કદાચ મારા છોકરા પાસે હશે તો રમતો હશે ઈ હું બહાર હતી કામ ઉપર બરોબર ઓકે અમરાવતી હતી હું કામ ઉપર એટલે ફોન ઘરે મૂકીને ને ગઈ પછી હું ઘરે આવી એટલે મારી બેને મને કીધું મારા મને કીધું કે આવી રીતે whatsapp આવ્યા છે એ લોકો જોયા ઘરમાં બરાબર મારા ઘરમાં એ કે તને લાખ રૂપિયા ની વાત આવે તેમ કીધું જો લાખ રૂપિયા ની વાત આવતી હોય ને તમે કીધું બધી વાત ખોટી મેં આ લોકો ના રૂપિયા લીધા નથી ને મારા હાથમાં આ કોઈ રૂપિયા આપ્યા નથી આ લોકો છોકરા ને હું ચોખ્ખો પૂછીશ કે ભાઈ તમે કેના હાથમાં રૂપિયા આપ્યા આપણે કહો ભલે મેં તમારા સાથે ફૂલહાર કર્યો એ ગુનેગાર છું જ હું

તમે તમે રૂપિયા મને આપ્યા હોય તો તમે કયો બરોબર મને માસી બે સમજી ગયા રૂપિયા માં મારા નક્કી કર્યું તું તમે પંદર હજાર રૂપિયા એમાંથી બાર હજાર રૂપિયા આપ્યા એ કે ત્રણ હજાર પછી આપી હજી સુધી ત્રણ હજાર તો આવ્યા નથી મારા પાસે બરોબર તમે રૂપિયા ની બાબત માં નામ લ્યો હો મેસેજ ખરાબ વાયરલ થાય એના માટે અમે તમને ઉજાગર કરતા હતા જેમ જે છે એનું ખરેખર સત્ય હકીકત બહાર આવે તો જે આક્ષેપ વિક્ષેપ છે એનો મુર્દો પડદો હટી જાય છે એ તો જો કે પોલીસ કામ કરી શકશે તમારું નામ મને યાદ આવી ગયું રોંગ નંબર કરી હું તો હજી અમદાવાદ છું અમદાવાદ થી નીકળી છું બરોબર સાંજે રાજકોટ ભોગીશ હાજી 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 ભલે કઈ વાત આ બસ આ હતું એટલે તમે જે લગ્ન કર્યા ને એ લગ્ન કરવા અને એવું કરતા હોય તો ઈ પંદર હજાર આટું થઈ ને અને કોઈ ના દીકરા ની જિંદગી કે તમે આજે ઈ કામ કરો એટલે ઓલા જે વેચમાં દલાલો છે ઈ એના પૈસા આટું થઈ અને તમને આવું હલાવવાના જે કઈ તમારા જે થઈ અને દોઢસો બસો રૂપિયા તમે લેતા હશો પણ જે આ વીસ હજાર થઈ અને ઓલા છોકરા ને તો અત્યારે ઈ તો બે લાખ માં મારી બાયડી છે મારી પત્ની છે મારી અર્ધાંગના છે પૈસા તો એના દોઢ ને થાય પણ એ તો સ્ત્રીની જે મર્યાદા છે પણ તમારે તો એ વાતમાં જોવું છે મે તો એક નાઈટ ના લીધા છે

કાર્યવાહી હતી ઠીક છે તમારો જે બિઝનેસ છે ઈ તમારું જે હોય એનાથી અમારે કોઈ મતલબ નથી પણ આજે તમે બે જગ્યાએ એ કર્યો એટલે ઓલો અત્યારે તો પોલીસમાં જ ગલાઈ ગયો કેમ કેમકે ભારતની અંદર પ્રોટોકોલ ફોર્સ પોલીસ છે

ઠીક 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 કઈ કઈ વાંધો ભલે પણ કઈ વાંધો ને હવે આમાંથી તમે તમારા જે કઈ જે કાયદાની પ્રક્રિયા છે એમાંથી પસાર થઈ ગયા પછી હવે આવું કામ ન કરતા એવી અમે તમને વિનંતી કરીશું ઠીક છે તમે જે જે તમારો બિઝનેસ છે એ એનાથી અમને કોઈ પ્રોબ્લેમ નથી કેમકે એ ઈ બિઝનેસ છે સારું બળતકાર ઓછા થાય માણસમાં બીજા કેટલાય ઘણા ઓછા થાય એનો અમને કોઈ ઈ પ્રોબ્લેમ નથી

ભલે તુલસી બેન હવે આ તમારો જે ઓડિયો છે ને એ હું સોશિયલ મીડિયામાં નાખી દઉં કે ભાઈ તુલસી બેન નો ફોન આવી ગયો અને આવી ખરેખર હકીકત કહાની આવી હતી આ બીજું બધું છે એ ખોટું છે હું છું મારું ગામ રામોદ છે તાલુકો કોરડા સાંગાણી છે જિલ્લો રાજકોટ છે એવું છે

મારા બાય નથી તો તમે કહો ભાઈ હું તમારી પત્ની બની પણ તમે પત્ની પણ ઈ ના હિસાબે હું તો મારી ઘર વખરી વેચીને તમને પૈસા દેવાનો હું કામ કે મારી જિંદગીમાં કોઈ સાથી નથી મારી મિત્ર નથી મારું જીવનસાથી નથી તો જીવનસાથી તો માણસ ગોતે છે તમે ત્રણ જણસો એવો કાર્યક્રમ થયો ન થાય કઈ વાંધો ને તુલસીબેન બીજું કઈ અમારા જેવું કામ પડતરી કરજો